સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અખિલ ગુજરાત કાંચકુપ્જ વૈશ્ય કનોજિયા સમાજ દ્વારા વડોદરાના ચોખંડી વિસ્તારમાં આવેલી દાલિયાવાડી ખાતે નવા વર્ષના મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં સમાજના તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું સમાજના અગ્રણીઓ યુવાનોએ સમાજની એકતા સાથે રાજ્ય અને દેશના વિકાસના યોગદાન આપવા માટે સૌ જ્ઞાતિ બંધુઓને અપીલ કરી હતી કુળદેવીના આશીર્વાદથી અખિલ ગુજરાત કાન્યકુબજ વૈશ્ય કનોજિયા સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજના બંધુઓ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દીપ પ્રાગટ્યથી શરૂ થયેલા કાર્યક્રમમાં સમાજના હાલના કાર્યક્રમો તેમજ ભવિષ્યના કાર્યક્રમોની જાહેરાત કરી હતી સમાજના અગ્રણીઓ સમાજની પ્રગતિ માટે જય સમાજના જયઘોષ કરાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત કાનિકુબજ વેશ કનોજીયા સમાજ સાથે સમસ્ત વડોદરા કનોજિયા સમાજ તેમજ ચાર ગામ કનોજિયા સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિબંધુઓ પણ હર્ષ ઉલ્લાસ સાથે જોડાયા હતા આ કાર્યક્રમ સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તેમજ આંખોની ચકાસણી માટેનો કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો જેમાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો આ કાર્યક્રમમાં અધ્યક્ષ પાર્થ કુમાર કનોજીયા ઉપાધ્યક્ષ રાજેશ કનોજિયા મહામંત્રી મહેશ કનોજિયા સહિતના કમિટી સભ્યો અને કારોબારી સભ્યો તથા વડોદરા શહેર કનોજિયા સમાજ અને ચાર ગામ કનોજિયા સમાજના ગણીઓની હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી દર સાલની જેમ અમારા કનોજિયા સમાજ વતી ગુજરાતનું સંગઠન છે અખિલ ગુજરાત કાર્ય ઉપજવાય છે કનોજિયા સમાજ એ સંગઠન વતી ગઈ સાલથી આ એક નવી શરૂઆત કરવામાં આવી છે કે દર વર્ષે નવા વર્ષ પત્યા પછી નવા વર્ષનું સમાજનું સહમિલન થાય અને બધાને એકત્રિત થવાનું થાય બીજા જોડે મળવાનું થાય સ્વરૂચિ ભોજન જોડે લે અને એની જોડે આ વર્ષમાં જે લોકો ઉત્તીર્ણ થયા હોય આગલા વર્ષ માટે વિદ્યાર્થીઓ અમારા સમાજના તેજસ્વી તાલલાઓ એમને પ્રોત્સાહન ઇનામ વિતરણ અને સિલ્ડ વિતરણ કરીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ તદઉપરાંત આની જોડે આજરોજ અમે સમાજ માટે ફ્રી મેડિકલ કેમ્પ આંખોની તપાસનું કાર્યક્રમ બી રાખ્યું છે અને આ કાર્યક્રમ અમારો શૈક્ષણિક ક્ષેત્રનો કાર્યક્રમ તો લગભગ દસ બાર વર્ષથી થઈ રહ્યો છે પણ નર વર્ષનું સ્નેહ મિલન સાજેનો કાર્યક્રમમાં અમારો લગભગ બીજું વર્ષ છે એમને અમુક ચોપડા વિતરણ તો લંચ બોક્સનું વિતરણ બનવાની કોઈ પણ ટ્રોફી આ બધું તમામ આજ રોજ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે મારું નામ પાર્થકુમાર કૌશિકભાઈ કનોજિયા શ્રી